મહીસાગર જીલ્લામાં પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય લુપ્ત થતી આદિવાસી ખાદ્ય પરંપરાઓને પુનર્જીવિત કરવાનો અને ભાવિ પેઢી સુધી આ મૂલ્યવાન જ્ઞાનનો પ્રસાર કરવાનો હતો. જિલ્લાના કડાણા તાલુકાના રેલવા ગામે યોજાયેલા આ મહોત્સવમાં સંતરામપુર અને કડાણા તાલુકાના કુલ 81 ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા. ભોજન મહોત્સવનો મુખ્ય હેતુ કોમન્સમાંથી મળતા ખોરાક, વનસ્પતિઓ, વૃક્ષો અને ઔષધિઓના સંરક્ષણ સંવર્ધન પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી વિસ્તારોમાં જંગલમાંથી મળતી વિવિધ ભોજન સંબંધિત વસ્તુઓ, લુપ્ત થતા પરંપરાગત ભોજન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ અને વૃક્ષો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત વન અને પર્યાવરણની લોકોના જીવન પર થતી અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભભોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા ટેલિફોનિક શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો હતો કે જેણે આ મહોત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી અને આ મહોત્સવને ખરા અર્થમાં સંવાદોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. સમુદાયના લોકો દ્વારા તેમની જૂની સંસ્કૃતિ, ખાણીપીણી અને પરંપરાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ મહોત્સવમાં વિવિધ ગામોના આગેવાનો અને લોકો દ્વારા 65 પ્રકારની પરંપરાગત વાનગીઓ બનાવવામાં આવી હતી અને ઉપસ્થિત સૌ કોઈ સમક્ષ જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વાનગીઓમાં સફેદ મુસળીની ભાજી, કંટોલાનું શાક અને સાથે જ મહુડાના લાડુ, ફુવાડની ભાજી જેવી અનેકો અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થતો હતો. તો કાર્યક્રમમાં વિવિધ વાનગીઓ તૈયાર કરીને લાવનારા તમામ સહભાગીઓને શુભેચ્છા પત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ પારગી જોરજીભાઈ નાથાભાઈ, ગામ સિવલિયા, બુરેટી ફળિયા, સંતરામપુર તાલુકો, જિલ્લો મહીસાગરનો રહીશ છું. અને હું બુરેટી ગામમાં જંગલની અંદર જમીન કાઢીને રહીએ છીએ અને માંડગઢ રોડ પર જઈએ અને પોલીસ ચોકી છે એની બાજુ મારું મકાન. અને હું આના વિશે બધા મારા બાપ દાદા જાણતા હતા આયુર્વેદિક દવા વિશે, એટલે હું આયુર્વેદિક દવા મેં જાણકારી આલી છે. બીજી આ સંસ્થામાં બળીને મેં જાણકારી લીધેલી છે. એ જાણકારીથી હું આજ આયુર્વેદિક દવાનો વપરાશ કરેલો, જેટલી મને મળી એટલી લાવ્યો. કોઈ પણ તમે જંગલ દવાખાને જવાનું પડે, શરીરમાં કોઈ રોગ ન વળી એવી બી દવા છે અમારી પાસે અને થતો હોય ને અટકાવવાની કળા છે આપણા માણસને જે તે કોઈ રોગ, એમાં આ બધી જ જડીબુટી છે. હજુ બીજી બધી બાકી રહી પણ મળી નથી, લાવ્યો નથી, પણ આ છે આ બધી જડીબુટીઓ હોય, બીજી ઘણી જાતની જડીબુટીઓ હોય, એમાંથી આ છે આ મીંડી આવળ છે.
એક એક પગ.
મીંડી આવળ આપણા શરીરને આ મતલબ ખસ ખસ થાય, ખુજલી ખજવાટ આવે, હીરો આવે, ફોડલા થઈ જાય, એના માટે આનું પાન વાટી નાખી અને પાણી ગરમ કરીને એને નાખવાનું અને પછી એનાથી સ્નાન કરવાનું. એટલે ગમે એટલો શરીરનો હોય ને ખજવાટ મટી જાય. અને પછી બીજું થોડુંક પાછું એક કપ એ બે હે ને એક કપ હે ને પી લેવાનું, એટલે શરીર તો સાફ ખજવાટ બધું તંદુરસ્ત શરીર ચોખ્ખું થઈ જાય. કોઈ માલિશ કરવાની બીજી જરૂર નહીં. આ દવા કાયમ વાપરવાની, કાયમને માટે વાપરવાની. કદાચ હવે આ સમય આવ્યો તો કદાચ શિયાળાનો ટાઈમ આવે, ગમે ત્યાં હમણાં નવું પાણી પડે એટલે શરદી થઈ જાય, બરોબર? શરદી થાય, વારંવાર છીકો આવે, ગળું પકડાય, આમ થાય કેમ થાય, એટલે આના જે અરડુસીનો પાન છે, આ માથાની દવા, માથું દુખે એમ કહો એટલે માથાની ગોળી આમાં જ બને. અરડુસીને પાન આપણે સવારમાં ચા બનાવીએ એમાં આટલું જ પાન નાખીને ચા કાયમ પીઓ ને તો તમારે શરદી તાવ માથું બધું જ મટી જાય. અને કદાચ એવું નહીં તેને દૂધ લાવી અને દેશી ગોળ લાવવાનો, દૂધમાં ગરમ કરીને વધારે આપણે ગળફા પડે નખરું ચાલુ થઈ ગયું હોય તો પછી આના બે ચાર પાન લાવી અને તબડાઈને પછી પી લેવાનું. બે દાડા સેવન કર્યું, ગમે એ શરદી કફ બાજી લે કફ તૂટી જ જાય. આ દવાખાનામાં તો બધા તો બોટલ ચડાવવા પડે, આમ કરવું પડે, પણ આ તમારે 2-3 જ દિવસમાં આરામ થઈ જાય. અને એનું આ સેવન કરવું. આ અરડુસી, આ છે સાટોડી, સફેદ સાટોડી. આને આપણે ભાજી ખાઈએ ને ભાજી રાંધીને ખાવાની, તાંતેલાની ભાજી ખાઈએ ને એવીની ભાજી ખાઈએ ને તો ભાજીથી આના મીઠાઈના ક્ષાર મળે, એમાંથી આનો ક્ષાર મળે. અને આ શરીરમાં આપણે કોઈ બી રોગ રટતો હોય ને એ જીવાણુ નાશ પામે. પછી આના જે મૂળ છે ને, આપણે કમળો થયો એમ કે કમળાની અંદર આટલી ગાંઠ કાપીને ગળામાં બાંધી દેવાની, કમળો ગમળો તો ઓટોમેટિક ઉતરી જાય. પછી નાના બાળકોની અંદર બી છે કે ગાંઠ થઈ ગયા, બરોળ ઉતરી ગઈ છે, હોજો આવી ગયો છે એમ કે વધારે ખાઈ ગયો, ઋણ રાશિ એમ કહેવામાં આવે દેશી ભાષામાં, તે આ અને વાટીને પાઈ દેવાનો એટલે ગમે એટલું આરામ થઈ જાય, ઋણ માફ થઈ જાય. પછી આ ગમે તે ગરમ ગરમ ખાજે, તીખું ખાજે, મસાલેદાર ખાજે કે પાન મસાલા ખાજે કે આપણે હમણાં વિમલ કુટકા મસાલા ખાઈએ ને તો મોઢું આવી જાય, તો મોઢું આવી જાય એટલે મોઢું જ તીખું. આ સફેદ સાટોડી, આ સરમોળી છે. આ સરમોળીને પાન હે ને, સરમોળીને પાન મોઢામાં રાખવાના, સેવન કરવાના. આનાથી એનો રસ જાય ને એટલે ઓટોમેટિક તમારે હે ને જે આ જીભે ટોસો કર્યો ને એ આરામ થઈ જાય. આ સરમોળી પાન આ આપણે મમેટાનો તો પાન મસાલામાં ખાઈ જ છે પાછા, એટલે આ શરીરમાં ગરમી પાછી પડે. પછી આ છે ને આ જંગલની અંદર જડીબુટી કહેવામાં આવે, જંગલની જડીબુટી આયુર્વેદિક દવાઈ છે. આને કહેવા અમારી દેશી ભાષામાં આને આની ભાજી કહેવામાં આવે, આને મુસળી કહેવામાં આવે. આ આપણા પેલા એ છે મુસળી. આ મુસળી જંગલમાં લાવીને લાવીને ખડી અને આને ખાવાથી આ હુકાઈને તો દ્રાક્ષ આવી આવી દે. આ ખાવાથી શરીરની અંદર હે ને સ્ફૂર્તિ વધે, તેજગારી વધે, કોઈ જાતનો રોગ લગાડે, શરીરમાં તાકાત આવે અને આનાથી લાંબુ આયુષ્ય માણસ જીવે, કશું રોગ નહીં લાગુ પડે. સેવન કરે, કાયમ સેવન કરે, કાયમ ખવાય, કાયમ આ લાંબુ આયુષ્ય જીવે, કોઈ રોગ રોગો ના, કોઈ રોગ નહીં લાગુ પડે. હવે થઈ પછી આ છે ને, આ ઇન્દ્રજવ કહેવામાં આવે, એની સાલ છે. એની સાલ આવા દાડા મરડો થઈ ગયો હોય, લોહીવાળા ઝાડા પડે એમ કે મરડો, ડૉક્ટરો કે ભાઈ મરડો થઈ ગયો એમ કે પણ આ વાટો સડાવવા પડે. પણ આ તમારે હે ને આનો પાવડર બના.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.